હેલો મિત્રો, ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ બધાને. અમે જઈએ છીએ વાડીએ, તો અમારા દીક્ષાંતભાઈ છે ને એ ભારીમાં બેઠા છીએ. જો હું તમને બતાવું,
પસેડીમાં બેઠા ભાઈ.
મજા આવે?
હા.
કેવીક મજા આવે?
ઓ.
તને તો મજા જ આવે ને. હવે ન્યા જઈને આગળ નાખી દેવો હેઠો, સીધો ઘા કરવો.
હાલવું ન પડે તો મજા
હા.
એને તો હાલવું ન પડે તો મજા જ આવે ને.
હા, થકા કાલી દઈ.
ઘા કરી દઈએ ને તો આગળ વાયુ આવે એમાં ઘા કરી દઉં તો
હા. નહીં, મરી જાય.
કા મરી જાય?
હા.
ઠીક. હા નીકળું હો બસું. એટલે એવડો બધો તો ભારેમાં હમાઈ ગયો તો.
હા.
હાલ તો હવે હાલ. ક્યાંથી ભારી ભરવાની છે દીક્ષાંત?
તમે કહેતા હતા ને કાંક
રોટી.
હા, નારિયેરી થઈ ગયું હો, આપણે વાંધો નથી. પાથરા હે ને આ ખડ ના જો આ બધી ભરવાના છે.
આને શું કહેવાય?
એને શું કહેવાય? વરિયારી કહેવાય એને.
હમ
અમને એમ તો ખબર પડે. આ દીક્ષાંત
વરિયાળી.
મને તો એમ તો તમે
વરિયારી કહેવાય, વરિયારી.
અને શું કહેવાય?
શું કહેવાય એને?
વરિયાળી.
હે હા, ને આને શું કહેવાય?
વરિયાળી. તુવેર.
તુવેર કહેવાય.
હા.
ઠીક. પછી આને શું કહેવાય?
એટલે
આ મોટા પાંદડા વાળું છે એને શું કહેવાય?
લારોડી.
નારળી.
હા.
ઓય સરસ, લ્યો ચાલો. ધીમે હો ધીમે. દીક્ષાંતભાઈ પણ અમારે કામ કરી રહ્યા છે. હવે ભારે ઉપાડવા લાગી કે દીક્ષાંત? હા તો ઉપાડવા લાગ. ક્યાં ભાઈ ગો? ઓય ઉપાડવા લાગ ની ભારી, તાર મમ્મીને ઉપાડવા લાગ.
હે, બધુંય આવડે, બધું કામ ફાવે, બધું કામ ફાવે એને.
કઈ નથી આવડતું. એટલે હા સડાઈ દીધી હો.
ચડાવી જ દે ને. ઉડશે પણ કામ બહુ કરે.
ધોરિયો ભાંગી નાખ્યો દીક્ષાંત. અહીં ક્યાં બેસી ગયો?
મારી મમ્મી, હાલો હું ભરવા જાઉં.
હા ભરવા જા.
બે બે છૂટા નાખ્યા.
આ દીક્ષાંત આ તે લીધું એમાં તો એમને રહી ગયું જો, લઈ લઈ પાછું. એમ રેવા ન દેવાય, બધું ભરી લેવાનું હોય.
તું તો સવારે ભરતી લાગે.
હા, અહીંયા ઓલામાં બે ઝીણકી ઝીણકી હોય કોક લઈ લઉં.
ઓય
મમ્મી એમ બોલે કે અમારા ઘરે કામ કર્યો.
દીક્ષાંત મને એમ કહે કે બેન કામ કરી રહ્યા છે.
હમ
હું તને બેન થાવ?
નહીં પણ બાપુ
એ જો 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 તું પડી જાય. તારું તો દીક્ષાંત એવું જ હોય હો.
દીક્ષાંત ભાઈ માથે લઈને આવે.
દીક્ષાંત, તું તુવેરમાંથી અંદરથી પેલું કાટતો લાગે સાહેબ.
હા,
હા
ખડની ભારી ભરાઈ ગઈ છે અને જાય છે હવે ભારી. અમારી એમ તો થોડી ઘણી શેરડી પણ છે મિત્રો, તમારે શેરડી ખાવી હોય તો આવજો બધા. છે નારિયેળી, પણ આમાં હજી ત્રોપા નથી આવતા. કા દીક્ષાંત, ત્રોપા આવે તો તું રેવા દે કે બધાય પી જા ને.
હા ના હા
અમારે દીક્ષાંતભાઈ બધાય ત્રોપા પી જાય.
હા હાંજે પપ્પા પપ્પા હોઈ જાવ ને તે આખા ત્રોપા મારી આવી હલાવી અને પી જાવ.
હમ નારિયેળી હલાવીને ત્રોપો ન પડે દીક્ષાંત.
તો
તો મિત્રો, અમારી વાડીએ આવા થોડા જાજા ફૂલે છે. આ ફૂલ તમને કેવા લાગે એ તો મને કોમેન્ટ કરજો. રીંગણી ને રીંગણીમાં રીંગણા છે હો. તમારે મિત્રો ખાવા હોય ને રીંગણા તો આવી જજો અમારી વાડીએ, લઈ જજો તમ તારે તાજે તાજા રીંગણા. આ શું છે દીક્ષાંત, આ ઝાડવું છે નું હે?
હા,
આ મોટું બધી હા જોઈ
એ જમરૂખડીનું ને
જમરૂખડીનું નહીં, લીંબુડી છે. હું હા હાલો હવે.
લીંબુડી. તમારે પણ લીંબુ શરબત પીવું હોય તો પીવા માટે આવી જાઓ.
હે
હા
તો અમારા દીક્ષાંતભાઈ તમને લીંબુ શરબત પીવાનું આમંત્રણ આપી અને અહીંયા આવતા રહ્યા છીએ. તો ફ્રેન્ડ્સ, અમે જે ખેતરમાંથી ભારી ભેરી હતી એ અહીંયા લઈ આવ્યા અમે, અને હવે આ બધા ઢોરને નાખ નાખશું. દીક્ષાંત, આ વાસળી છે એ ખડ ખાય કે?
હા
કેવી મજા છે
નહીં.
હે
ઢોરના બાકી, કેવી મજા છે ગાડલામાં બેહવાની.
હમ ઢોર માટે પણ ગાડલા છે,
ભલે બેઠો ઉતર.
અને દીક્ષાંતભાઈ પણ મારી માથે બેસી ગયા.
એને માથે પંખા પણ ફરે છે.
એમ બોલો કે દીક્ષાંતભાઈ મારી માથે બેસી ગયા હતા.
અને આ ભાઈ છે એ આ ભારીમાં બે બેઠા હતા કે
હાલો મિત્રો, તમારે પણ ઘરમાં બેસવું હોય તો આવી.
જોયું જોયું.
ઢોરને મજા હે નહીં દીક્ષાંત? માથે કેવા પંખા ફરે નહીં, અને આપણે કામ કરવું પડે. જોયું આ ભાઈ અમારા ગમે ત્યાં આડા ને આડા જ હોય.
હાલ હાલ, મેં પૂછી છોટી જા.
પાછી ભારી ભરતા આવીએ દીક્ષાંત.
હા
હાલો, એક ભારી તો નખાઈ ગઈ ઢોરને,
હા, મમ્મી સાડીમાં બેસવું.
એક ને ક્યાં કરો, એક ને ક્યાં કરો, બે નાખ દીધું.
હવે ન બેહાય. બે ભારી નાખી દીધી.
એક તો મારી બેંકે જતા કઈ નાખી.
બેંકે ગયો તો એક નાખી. જો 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 આગળ આ પડે.
હવે ન બેહાય,
લે જો
આ ભાઈને તો અમારે ભારીમાં જ બેહવું હોય, હાવ બહુ આયડા છે.
બેસી જાવ, હાલવું ન પડે ને, એમ તો મજા આવે. આપણે બધાને ઉપાડવો પડે.
ટાટા.
<laughs> ટાટા.
મન સાંભળ્યા
હે
ગીત બોલતો હતો.
અહીં ધ્યાન રાખજો.
દીક્ષાંત, આ તને ઓલું હોઠની પાસે ઓલું થયું એ મટી જાય કે લગ્ન આવશે ત્યાં?
હા
ને નહીં મટે તો કેવું ખરાબ લાગશે.
હા,
કેટલી વાર આવ્યો તો આમ કહેતી હતી, હું તો દસ વાર તો આવ્યો ને જો
એને હક થોડુંક થાય.
ત્રણ વાર આવ્યો તો કે આ ઢોરના હાંકવા નહીં કે
<laughs>
લાકડીયું ઢોરને મારવા હાટું કોકને રસોડું કરવું પડે, મારવા લાકડી નથી, તે આ લાકડી લઈ એક લાકડી તો અહીંયા પડી, ઉપરથી ભરતા હું જાઉં.
લાકડીઓ કે દીજું માએ
પછી આ બધા
રોટાવેટરમાં એને જાવું તું મને અટાણે કે કે હું પિન્ટુ ને, હા મને કે મારે પિન્ટુ ને જાવું.
મારે કે પિન્ટુ ન્યા જાવ.
કઈ પિન્ટુ? એ કે એ કે બધા ને કે દાદા એ કે રોટાવેટર રાખવા જાય ને ત્યાં
લાગશે તને.
હમ
તો તેને ઘર દેખ્યું કે હા,
ઉધરસ તો વધી ગઈ ખાવાના, ઉધરસ ને શરદી થઈ જાય તો ઘણા થાય.
એ કે ફુવા વિઝિટમાં એ કે જતા ને કે હું ને કાકા બે જતા એ કે ઓલો
થેલીમાં શું છે દીક્ષાંત?
ભાઈ સાયકલ લઈને અહીં આવ્યા હતા. જો સાયકલ લઈને અહીં આવ્યો હતો.
હમ હે સાયકલમાં લઈ આવ્યો તો એ?
હા,
વાહ, એમાં તો પાણી લાગે.
હા, તપે નહીં નહીં બહાર, તપે નહીં નહીં બહાર.
હે
તપે નહીં ને એટલે સાયકલ લઈને આવ્યો.
ઠેક, તપે નહીં એટલે ઠેલી રાખી એમ, ને ત્યાં સાંયે મૂક્યું.
હા,
વાહ, ચાલો ભરવા માંડો બાવેડા.
આ મારી શિયાળાની ટોપી છે.
શિયાળાની ટોપી હરખી પહેરાણી કે નથી પહેરાણી?
હા,
તારા તારા માથામાં થાય નહીં.
નહીં, એવડી એવડું એનું નાખવું છે.
હે
એવડું. હા,
મારા માથામાં થઈ જાય, હું તારા કરતા નાનો રહ્યો ને એટલે. થઈ ગઈ?
હા, ટોપી શિયાળાની.
શું છે ઈ? નાનાથી ઠંડી ન લાગે?
નહીં,
ઠેક, તો સારું. લ્યો, ટોપી તારી મસ્ત રહી હો. કાઢી નાખ્યો ટોપી.
ગોરે ગોવાળિયો રે વાડીલો લે ગોવાળિયો ગો એટલી વાળી તમરા ધામની જોડી.
સાહેબો તો ગીત બોલતો જતો લાગે.
ગોવાળિયો રે વાડીલો લે ગોવાળિયો
દીક્ષાંત, આ પોપિયામાં તો માળો લાગે, પંખીએ માળો કર્યો છે અહીંયા.
હા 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 પોપિયામાં
પોપિયામાં માળો હે, પોપિયા ઉપર.
આ
ચાલો લાકડી બાકડી મૂકી દે,
ધન્ય તારી મૂકવાની.
ઢોરના ઢારીએ મૂકવાની છે.
હા
સરસ.
જેટલા ઢોર છે એટલા લાકડી લાકડીયું થઈ ગયું.
હાલો તો હવે શું કરવાનું છે? લાકડીને એમની ક્યાંક મૂકી દીજે. હાલ દીક્ષાંત, હું જાઉં
હા.
કે તારે આવવું? ધીમે પડ નહીં, પડ નહીં, તું પણ છૂટ થઈ જાઓ પણ ઘાયે ઘા.
આ ટ્રેક્ટરનું
હમ સાવીને શું કરવી કે ખેતરમાં ઓલું સાર ભરવા કે નથી જવું? હવાર ભરવા જવાનું છે.
હવારે ધાર લેવાય ને.
મિત્રો, હવે અમે ઘરે પહોંચી ગયા છીએ. હાલો મિત્રો, હવે અમે મળશું નેક્સ્ટ વ્લોગમાં. Tata, bye bye, see you.